નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 9 તારીખ, બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો 7000 પ્લસ ગુણીની આવક નોંધાયેલી છે. છાપરા નંબર 8 આખું કચાકચ ભરાઈ ગયું છે મિત્રો. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ જો ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના અને ધાણીના કેવા ભાવ રહેલા છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ભાવ જોવા માટે આજે બમ્પર આવક સાથે કેવા ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. આજે એક છાપરું ખચાખચ ભરાઈ ગયું છે તેવી આવક જોવા મળી રહી છે. અને મિત્રો 7000 પ્લસ ગુણીની આવકે નોંધાઈ ગઈ છે અને ઓપ્શનર આવી ગયા છે. જો મિત્રો વેપારી ભાઈઓ ઘેરો વળી ગયા છે. તો મિત્રો ભાવ કેવા રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
3 નંબર આડી રાંદલ ટ્રેડિંગ 51.
2000 વાળો દંડ આવશે પછી હો. આ તો 2300, 2350, 2350. હાલો છે કોઈ? આ 2400, 2400 થયા 50, 2500, 2500. હશે હવે આ 24 ને 51માં લખજે મહી. 24 51માં. 2451.
2451 ધાણી છે, સુપર સૂકી છે. 2451 સિંગલ પેરોટ કલરમાં છે. 2451 ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. કલર તમે જોઈ શકો છો મિત્રો. 2451.
50 હાલે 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 50 હાલે 2500, હાલે હાલે 2600, 2650. જોવા જેવું નથી કાંઈ, એમાં લેવા જેવું છે. 2650 ભાઈ. આ 2700 હાલ હવે. આ 2700 ભાઈ, 26 ને 51માં લખજે એમાં મહી. 2651 રૂપિયા ભાઈ.
2651 ધાણી છે. 2651 ભાવ થયો છે. સુપર કલરવાળી ધાણી છે. 2651 મસ્ત ક્વોલિટી, સુકામાં સારી. 2651.
50, 2400 હવે છે. 2351માં લખ મહી કાંઈ.
2351, 2351 ભાવ થયો છે. ધાણી છે, માઇનર કસ્તર સાથે છે, સુકામાં સારી. 2351 ભાવ થયો છે.
1400 રૂપિયામાં લખજો જગદંબા, જગદંબા કરજે.
1401 ધાણા છે. 1401 ભાવ થયો છે. ઇગલ કલરમાં હવા સાથે.
1201 રૂપિયા, 1201. મેં બોલવા ગયા 1 31 41, 51, 12 51, 61, 12 61. આ 1261 રૂપિયા, 71, 12 71. આ 1271માં પ્રસાદ કરજે.
1271 ધાણા છે. 1271 ભાવ થયો છે. ઈગલ કલરમાં માઇનર હવા સાથે છે, ડિસ કલર ટાઈપ છે.
2550 જોવા. હાલ ભાઈ છે હવે આ 2501 રૂપિયામાં લખજે મિહિર.
અને એક ધાણી છે 2501, સુપર કલરવાળી ધાણી 2501.
2100, 2150, હા, 2250, 2250, 2350, 2400, 2400, 2450. આ 2401 રૂપિયામાં લખજે એમાં ગોલ્ડન 24.
2401 ધાણી છે. 2401 સુકામાં સારી, કલરમાં સારી. 2401.
25, આ 1601 રૂપિયા.
1601 ધાણા છે, 1601 ભાવ થયો છે. સેમી સ્કૂટર કલરમાં છે, 1601.
શું આવ્યું? આને તો રાઘવ ફાટા કરી નાખ્યા.
1576, 1576 ધાણા છે, 1576.
15 નંબર કીધા ને? કેટલા દાગીના છે? 12 દાગીના. કેટલા કીધા ભાવ? 1400, 1500, 1500, 1500, 25, 50, 1625, 50, 1650, 75, 1700, 1700. આ 1676માં બોલાવી દીધા.
1676 ધાણા છે, 1676 ભાવ થયો છે.
હલો, શું છે એમાં? કાંઈ હવા નથી. આ 1400, 1400, 25, 50, 1450, આ 1450, આ 1426 રૂપિયામાં લખ્યા જગદંબા.
1426 ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં, 1426 હવા સાથે.
1650, 1700, આ 1651માં લખ્યા એમાં.
1651 ધાણા છે, 1651 માઇનર હવા સાથે. તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. આવક સારી છે અને બજારે ટકેલું જ છે.